અંકલેશ્વરમાં વધતા હવા પ્રદૂષણને લઈને તંત્ર એક્શનમાં આવ્યું છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા વોટર ગનના ઉપયોગથી પાણીનો છંટકાવ શરૂ કરાયો છે. ઘણા દિવસોથી એર ક્વોલિટી ઇન્ડેક્સમાં સતત વધઘટ નોંધાઈ રહી છે, ત્યારે gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સૂચન અનુસાર ઉદ્યોગ મંડળ દ્વારા પાણીનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. અંકલેશ્વરથી આ તસવીરો સામે આવી રહી છે કે જ્યાં હવા પ્રદૂષણને ઘટાડવા માટે પાણીના છંટકાવની કામગીરી શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વરમાં હવાનું પ્રદૂષણનું સ્તર ઘણું જ ઊંચું આવ્યું અને જે બાદ પાલિકા વિભાગ એક્શન મોડમાં આવ્યું. હવા પ્રદૂષણને લઈને તંત્ર એક્શનમાં જોવા મળ્યું છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા વોટર ગનના ઉપયોગથી પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ઘણા દિવસોથી એર ક્વોલિટી ઇન્ડેક્સમાં સતત વધઘટ જે જોવા મળી રહી હતી તેને જોતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સૂચન બાદ ઉદ્યોગ મંડળ દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવ્યો છે.
ઔદ્યોગિક વસાહત ખાતે વોટર બ્રાઉઝરથી પાવરિંગ રોડ ઉપર પાવરિંગ કરવામાં આવે છે, જે એક્યુઆઈ નિયંત્રણ કરવા માટે નો એક પ્રયાસ છે. સાથે સાથે રોડ ઉપર જે ડસ્ટિંગ થાય છે, જેથી કરીને શિયાળાની સિઝનમાં માણસોને જે ખાંસી શરદીનો બી પ્રોબ્લેમ ડસ્ટિંગના હિસાબ થાય છે, એના એ બી નિયંત્રણમાં રાખવા માટે આપણે જરૂરી છે. જે એસટીપીનું પાણી અમે ટ્રીટેડ કરેલું સેલ આઉટ કરવાના હોઈએ છીએ, એ પાણી અમે યુઝ એ વોટર બ્રાઉઝિંગમાં કરીએ છીએ, એટલે પાણીનો વ્યય એ બાબત કોઈ થતો નથી, એનું અમે પૂરતું ધ્યાન રાખીએ છીએ.